હવે જો આપણે પાછી ટીમ પાડીએ છીએ, આપણો નવો પ્લેયર આવ્યો છે.
યુવરાજ જોશી.
આ યુવરાજ.
और ये पहली ओवर का पहला बॉल.
મેં બોલિંગ કरूंगा. ઓ, એક ઓવરમાં કેટલા બોલ હોય એ તો કે પેલા.
1 લાખ.
એક ઓવરમાં 1 લાખ બોલ હોય ક્યારે? તો હેલો દોસ્તો, કેમ છો? Welcome back to my new another vlog. તો સ્વાગત છે તમારું મારી Nikhil Rathod vlogs ચેનલમાં. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? અને મિત્રો, આપણે હેને ઇન્સ્ટાગ્રામમાં કેટલા વ્યૂ તોલા થયા?
595.
ઓલાને કીધું તો ખબર પડી ગઈ. મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં હેને 596 ફોલોવર થઈ ગયા. તો તમારો બધાનો હેને દિલથી આભાર. કેમ કે હેને આમાં આપણે હેને યુટ્યુબમાં હેને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું. કેમ કે હેને યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં હેને આપણો એવું આવેલું ને એવું આવેલું ને એટલા બધા વ્યૂઝ આવ્યા, 6-6 લાખ, 7-7 લાખ એવા વ્યૂઝ આવે મિત્રો. તો પછી યુટ્યુબમાં થોડીક વાર બંધ કરવું પડે ને. આ ભાઈને પૂછ લ્યો, જો આ ભાઈ વાયરલ થઈ ગયો ઓલું કેમાં કેમાં?
ઇન્સ્ટા.
હા, જો જટિયા વટિયા કર્યા ને ભાઈએ, કેટલા બધી જટિયા ભર્યા કર્યા. ઇન્સ્ટામાં ભાઈ વાયરલ થઈ ગયો. આપણું તો કાંઈ આવેલું નહીં યુટ્યુબમાં, પછી બંધ કરી દીધું. બીજું શું કરવું પછી? એટલે પછી હે ને ઇન્સ્ટામાં આપણે હેને લેવલ કરી નાખ્યું. હવે યુટ્યુબમાં લેવલ તો કરવું જોઈએ ને. હાવ એટલે હાવ ડાઉન થઈ ગયું યુટ્યુબમાં. યુટ્યુબમાં હે ને કેટલા અમારા વોચ ટાઈમ કેટલા થઈ ગયા, 100 કે એમ કંઈક થઈ ગયા હતા ખાલી મહિના દિવસમાં. અને પાલા 50,000 60,000 તો ટોટલ વ્યૂઝ હતા ખાલી મહિના દીના. તો હવે હે ને એમાં તોય મેં બંધ કરી દીધું. પછી ઇન્સ્ટાગ્રામમાં સારું સારું આવેલું તો શું કરવું? ઇન્સ્ટાગ્રામમાં તમે ટોટલ વ્યૂઝ જોવ તો 3,91,000 એવા છે. તો પછી યુટ્યુબમાં થોડીક વાર બંધ તો કરવું પડે ને. એટલે યુટ્યુબમાં હે ને બંધ કરી દીધું હતું અને ઇન્સ્ટામાં ચાલુ કર્યું. તો હવે હે ને યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં બેમાં ચાલુ રહ્યું. અને કોમેડી વિડીયો આપણે ક્યારેક ક્યારેક આવશે, પણ વ્લોગ તો આપણે આવતા જ રહે. કેમ કે કોમેડી વિડીયો હે ને યુટ્યુબમાં હે ને બહુ યુઝ નથી આવતો. વ્લોગ સારા આવે. તો હવે હે ને બોટ કેટલા દીથી વ્લોગ એ કંઈ ઉતાર્યો નથી. તમે હે ને સારા કંઈક આમ મિત્રો, આપણે હે ને કંઈક સારી ક્વોલિટી કે એવું કંઈક આવે ને એવો કંઈક સારોથી મોબાઈલ લેવો હોય. જલ્દીથી આપણે કોમેન્ટ કરી નાખો તો કેવો મોબાઈલ લેવાય. અને પેલા સબસ્ક્રાઈબ તો કરી નાખો, એમણે તો મોબાઈલ નહીં લેવાય. યુટ્યુબમાંથી કંઈક આવક બાવક ચાલુ થાય ને પછી આપણે મોબાઈલ લેવો હોય. એટલે જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવા છે, હજી 500 થયા નથી. તો જલ્દી સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ.
તો મિત્રો, આ મારું બેટ છે. આનથી હું મેચ રમવા જાય ને ત્યાં આમ કરીને આમ મારીને દડાને, એટલે છક્કા ચોક્કા એમ જ જાય. મેં ખાલી એક ઓવરમાં હે ને 1 લાખ રન કરીશ.
ઓ, એક ઓવરમાં કેટલા બોલ હોય એ તો કે પેલા.
1 લાખ.
એક ઓવરમાં 1 લાખ બોલ હોય ક્યારે પૂરું કરી દે તો? એટલે 1 લાખ બોલ ક્યારે પૂરા કરી દો એટલા બધું?
બોલો શું તમે ગયા ભેગા હું માર્યા રાખી ચક્કો ચક્કો.
પેલા તારો હગો એક ઓવરમાં 1 લાખ બોલ હોય, 6 જ બોલ હોય એક ઓવરમાં, 6 6 6.
નહીં નહીં, સાત હોય.
7 નો હોય, 6 હોય.
સાત હોય.
6 હોય.
સાત હોય.
6 હોય.
સાત હોય.
6 હોય. 6 હોય.
સાત હોય. સાત હોય. સાત હોય. મોબાઈલ પડી.
6 જ હોય કીધું ને.
સાત હોય.
6 હોય, 6 હોય.
સાત હોય.
6 હોય.
સાત હોય.
6 હોય.
સાત હોય.
6 હોય.
સાત હોય.
મિત્રો, આપણા મમ્મી વાળમાં મહેંદી નાખી રહ્યા છે, જુઓ ધોરા વાળ આવી ગયા, મમ્મી ઘૈટા થઈ ગયા. કા મમ્મી? મમ્મી કંઈક બોલો તો ખરી.
મારે મહેંદી કરવાની છે.
ઓડિયન્સ તમને જુએ છે, કંઈક બોલો,
ઓના મમ્મી
તું ગઈ તો પછી નાખી દે, તને જોયો જાય જાવ.
કંઈક તો જ બોલો, ઓડિયન્સ તમને જુએ છે, તમને મમ્મી જોવે છે.
મમ્મી મને એટલે મહેંદી નાખ દો. મને મહેંદી નાખી દે.
મિત્રો, આપણે હે ને હવે cricket રમવા જવું હોય, હવે જવું આપણે cricket રમવા.
ચલો
આ ભાઈ જોઈએ, જો આ ભાઈને હે ને આપણે બતાવી દેવાનું હોય કે એક ઓવરમાં કેટલા બોલ હોય. તમે કોમેન્ટ કરી નાખો ચાલો, તો એક ઓવરમાં કેટલા બોલ હોય? 6 હોય કે 7?
1 લાખ બોલ હોય.
હું તો કહું 6 ને આ ભાઈ કે 7 હોય.
હાથ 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 બોલ હોય, હાથ.
અને પાછું હું મારી, આ તો મોબાઈલ પડી ગયો તો આ ભાઈ રહી ગયો, નો કહું ને આ એવોર્ડ આપો ને એવોર્ડ આપો.
એ છ સાત સાત હોય, સાત હોય, સાત હોય, સાત હોય. તો મિત્રો, અમે cricket રમવા જઈએ છીએ. તમને ખબર છે હું કેવો યુટ્યુબર છું? એલા તું દેખાય.
તો મિત્રો, હું હેને cricket રમવા આવી ગયો છું. આપણા જો હર્ષિલભાઈ બેટ લઈને ઊભા છે, શું કરે છે ભાઈ?
ઊભા હે, ઊભા હે.
ને બહુ હોય નહીં આપણે. આ છે આપણા શું કહેવાય, આને અર્જુનભાઈ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક ભાષામાં તમને શું કહેવામાં આવે છે ભાઈ?
સાયન્ટિસ્ટ.
હા, સાયન્ટિસ્ટ.
એ બોલતે થોડી
આ ભાઈને તો બોલાવવા જ નથી આપણે. હવે આપણે અને મિત્રો, હું કેવું cricket રમું છું એ તો આ બધાને ખબર છે.
સુપર આમ કમાતી ગયો.
આ બધા હે ને બી જાય હું cricket રમું ને એવું. હું હમણાં જો હમણાં એક ખાલી ઓલો શોટ મારીશ ને.
આ છોકરા જો દર વખતે પેલા બોલે આઉટ થઈ જવા વાળો માણસ જોઈએ.
ના યાર, એલા
એને પછી કે ભાઈ આઉટ નથી, આઉટ નથી, not out છે ભાઈ, એમ નો હાલે.
હા ભાઈ, જોઈ લ્યો આ છોકરા.
હું જો હમણાં આ બધાને હે ને બરે અમારે. હું હમણાં જો એક શોટ મારી ની કરો ઓલો
અરે એક શોટ ના લાગે, પેલા બોલમાં ઘરી જાય. આવડી આવડ જ થાય.
બોલ લીધું.
એકચ્યુઅલીમાં હે ને પેલા બોલો કે આઉટ આઉટ થઈ જાવ, પછી કે હે ને આઉટ નથી, હું not out છું. નકરો ઘે હોય છે.
જો છોકરા, તમે જોઈ લ્યો હેરકટ જો ને, કમેન્ટ કરો કેવા હે.
ને ગચ્ચાળા કરે.
પોતાની
હાલો, આપણે છે ને હવે આમાં પીચ કરવાની છે. હવે આને આપણે પીચ કરશું આપણે એની.
સપાટી કરવાની.
સફેદ સફેદ ચૂનો લઈને ક્યાં છે સફેદ સફેદ ચૂનો ભાઈ?
ભાઈ ચૂનો ક્યાં છે?
સફેદ સફેદ ચૂનો ઓલા થાંભલા પાસે બાચકું પડ્યું, તમે ઉપર જાવ જો પડી પીઠ બનાવી
સ્મૂથ થઈ ગયું.
ના ના ભાઈ, એવું કઈ આપણે ન થાય, આપણે યુટ્યુબર છીએ.
નાખીએ.
હાલો, આપણે હવે પીચ કરીએ.
તમે બોલે તો તમે તમારે
એક રીલ્સમાં 6 લાખ વ્યૂઝ આવવા વાળા છોકરો આજે ચૂનો ભરે છે. શું
હા, યોગો ચૂનો મોટા ખાઈ જાય.
કાંઈ નહીં ભાઈ, દી બધાય ના આવે એકવાર તારે. હવે હેને મેદાન બદલી રહ્યા છે. અમે ગદ્દાર નીકળ્યા, આ બધા ગદ્દાર નીકળ્યા.
અરે ગાઈસ દેખો, હમને ગદ્દારી कर दी है।
મોરે મોરો
ફોન દે, ફોન દે, ફોન દે।
હવે જીનિયસ એમાં જાશું રમવા. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો અમે મિત્રો વાં એટલી બધી પીચ બનાવવાની મહેનત કરી હતી, એ બધી પાણીમાં ગઈ, કેમ કે અમે પીચ બદલી નાખી. જો અહીંયા રમવાની મજા આવે. વાં થાંભલો હે, થાંભલા ઓટા ચોખા છક્કા. આ છે અમારા સ્ટમ્પ.
देखो गाइस, अभी हम बैटिंग पे अभी टीम बना रहे हैं।
આને સ્ટમ્પ કહેવાય. તમે તો કઈ દી જોયા નહીં હોય.
इसको बोल कहते हैं, तुमने गोदी जोई नहीं होगी।
તો હવે આપણે શું કરશું? ટીમ નંબર યાર.
ભાઈ નંબર પાડવાનો, ટીમ નું નામ નો લેતા બાકી.
हाँ भाई,
આ ભાઈને તો હું ટીમથી નફરત છે.
ઉડે તો જાઓ.
चलो भाई, भाई
હાલો આ કોણ? હાલો કોણ વાકો વળશે?
યુ યુ नहीं
વિડિયો બંધ કર દે, બંધ કર દે.
नहीं, वीडियो।
ટીમ પાડીએ છીએ. આપણો નવો પ્લેયર આવ્યો છે આ યુવરાજ જોશી.
युवराज जोशी।
એ હાલે, આપણે બે ટીમ પાડીએ.
અમે બે ટીમ પાડશું ભાઈ.
हाले चलो बच्चों, और ये नुबड़ा लोग टीम गिराते हुए, और ये कोई नहीं पका बोटिया साला।
એ ઉભા રહ્યો, એ રેવા દો, ટોસ કરો, એ નહીં.
હાલો ભાઈ, ટોસ ટોસ ટોસ.
चलो बच्चों, आप नई स्टाइल से करते हैं टॉस।
એ ઉભો રે એલા, એ ઉભો રે.
Once more. और ये रुको भाई, कोई छूना मत, छूना मत।
લીસુ લીસુ લીસુ.
और ये खड़बचरू आया है, इसने हर्षल मांगा
હાલો એ
તો મેં આ કલ કેમેરામેન ને માંગ્યો
तो भाई मेरे को मांग लिया है निखिल ने, तो राजवीर को मांग ले भाई।
તન્મય અરે
નહીં તો યુથ ને માંગ્યા.
हेलो यूथ को मांग लिया भाई, ये डबल भाई लेटो सोरा, कोई छूना मत।
ભાઈ
चलो चलो, ये लिसु आ गया और ये सब इसने बैटिंग ले ली। एक सेकंड भाई, कैप्टन को कुछ पता भी नहीं था
બા હરખો ભર્યો જ નતો ભાઈ, પાછું કરો.
भाई। फिर से करते हैं टॉस और ये उड़ा रहेंगे ये भाई, उड़ा रहो।
ભાઈ અભી હાલો
चलो लिसु के खड़ बजरू और ये लिसा आते हुए, और वो सबकी रुक जाओ रुक जाओ, कैमरामैन उतारेगा और ये फिर से आएगा,
એ હરખો ભર્યો જ નતો, પાછો નતો ભર્યો
ફિર સે નહીં આવ્યો ભાઈ, બેટિંગ આવી ગઈ, રેવા દે,
नहीं आएगा
ભાઈ,
થઈ ગયો.
तो तुम बैटिंग करो, जाओ मौज करो।
ટીમ નો હે ભાઈ.
ભલે ઉલાયરું મેં કે
चलो भाई बैटिंग करना तो हम बॉलिंग में चलते चलो।
હાલો પાયલ ફેંકા और तन्मय ने मारा नहीं मारा
नहीं मारा। और उधर से भाई वो डब्ल्यू बोल देगा, डब्ल्यू बोल दे डब्ल्यू।
तो हम अभी दड़ो फेंकेंगे।
और ये पकड़ो गया।
अरे हमने पकड़ा
ओ भाई मेरी बारी है भाई, चीटिंग मत।
एक, हमने पकड़ा दो।
હવે કેમેરો મૂક દે, હવે મૂક દે,
और ये पहली ओवर का पहला बॉल,
मैं बॉलिंग करूंगा भाई।
हट, पहली बॉलिंग मेरी है भाई, तू भले कैमरा मैन है भाई, पीछे जा भाई।
मैं कैमरामैन नहीं कैप्टन उठा दो।
हाँ जो भी हो तू निकल पीछे।
और अभी आया है
ઉપર ગયો.
ओवर ओवर।
ब्रेक, तो ये सब कर रहे हैं ब्रेक। बैटिंग को दी है ब्रेक।
और वो दोस्तार वो भाई बॉल ढूंढ रहा है, ये कैमरामैन का भाई,
આપણા યુથ ભાઈ બોલ ઢૂંઢે ભાઈ, રોડ ઉપર ગયો.
और इसको घुस गया कांटा भाई, इसलिए वो रोड से नीचे मतलब कांटे से नीचे आ गया भाई।
ઓવર બોવર કાંઈ નહીં હો ભાઈ, ઓવર જ છે, ઓવર જ છે ભાઈ.
एक बॉल बाकी, ये तो झगड़ने आ गए भाई।
એલા મારી બોલિંગ
भाई
10 રન.
આવે જલ્દી હવે.
बाकी है बॉल भाई।
મિત્રો બે ઓવરમાં એટલા 22 રન કરી ગયા હે ઓલા. આપણા યુવરાજ હે ને 22 રન દઈ દીધા હે.
भाई ते बॉल
મેં દીધું એ ભાઈ, મેં કાંઈ નથી દીધું. હું તો ભાઈ હારો ભણાવું, સાઈડમાં ઊભો હું જોઉં ને. અરે મારા ઓ હોય એ લે, એ લે ને યાર, આ થ્રો તો કર્યો તો હવે તારે આમાં આમ દોડવું પડે. હું ભાઈ થ્રો થઈ ગયો તો ભાઈ ઓવર થ્રો ના રન જ નથી રાખ્યા. માંડ એક કરીને એકને આઉટ કર્યો છે. આ ભાઈ જો, આ ભાઈ આઉટ થવાનું નામ નથી લેતો. હવે તમે કંઈક કહી દો. મોરે મોરો ડખો થઈ જાય એટલે છાનું મુના બેસી જાજો.
31 બસ 31 હાલ.
એ ભાઈ તારી બોલ બોલિંગ નથી, બોલ અહીંયા આપી દે, નગર ભાઈ ઓલું થઈ જાય. બોલ આપી દે. એ ભાઈ બોલ આપી દે, બોલ આપ તું પેલા.
આ મને દ્યો, આ મને દ્યો.
હા બોલ લાવે, બોલ લાવ.
આ નીકળ, આપણે મિની મિની કરી.
મિત્રો આપણા હાથમાં બોલ આવી ગયો છે. હવે હું bowling કરીશ ને આના દાંડા ઉડાડી દે.
Mini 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 mini.
એ ભાઈ આગો છે.
મોરે મોરે તું કેમેરો ભાઈ બ્લોગ બંધ થતો આપણે.
હાલો હાલો મિત્રો, મોરે મોરો હું પેલો બોલ ફેંકું છું. હવે આપણા હર્ષિલભાઈ નું દાંડું ખરી ગયું છે.
ભાઈ યુવરાજભાઈ આઉટ કરેલ છે હર્ષિલભાઈ ને.
હા
મેં આઉટ કર્યો હર્ષિલભાઈ.
એ ભાઈ આગળ જાઓ તમે,
આ શબ્દ ભાઈ બોલાયો ભાઈ.
અમને કઈ બોલાવવામાં અમે હે ને ખારા માણા, અમે ખારા થઈ જાવ તો પછી.
આ જેને જેને લે એમ કરો.
હવે યુવરાજભાઈ બોલિંગ કરશે.
આ નીકળ, આ કહી દે ને દઈ દે.
હા ભાઈ હવે આપણી બેટિંગમાં મળ્યા ત્યાં લગીન વિડીયો જ નતું ઉતારવું.
નો ડકો
હાલો
પેલો બોલ સિસ્ટમ પ્રમાણે વાઈડ હોય.
વાહ વાહ. ઓ યુટીએ ટ્રાયલમાં માર્યો ને આઉટ. હવે હું ઓપનિંગ કરી જોઈ લો. લાવે ભાઈ હાલે વિડીયો ઉતાર. એ યાર આ પાછળ જ જાય. એમ ના ઉપડે.
એટલે ઉપાડી ગાડી મારી.
અરે યાર હું નો હાલે, ચોકો ગયો મોટા. હું રન દોડ. એ ત્રણ આવી જાય. બીજી ઓવર ના કેટલામાં બાકી? એ નહીં નહીં નહીં.
બ્લોગર ઈ નથી હો, આ છે.
બે છીએ, બે છીએ અમે.
બેટિંગ કરે ને
બોલ,
સારું કહેવાય.
બે બ્લોગર જ છીએ.
ઓય ઓય સોરો ને ગુનારી સોરો.
બાર બાર એ
યુટ્યુબ માં ચેનલ છે એલા.
હા, nikhil rathod, અરે nikhil rathod vlogs.
કેવા
ગણ જેવો 13 થયા.
આમ વિડિયો બાપ દીકરા જોઈ ગાડી પર બેઠા.
તો મિત્રો, હું હતો બેટિંગ કરતો તો થાકી ગયો, કેટલાય ચોકા છક્કા માર્યા, થાકી ગયો મિત્રો. પછી જો હું થયો રિટાયર ને આપણા ભાઈને ઉતારી દીધો. જોઈ લ્યો રમે હો. આપણે ત્યાં બેઠા આરામથી.
આ નિખિલ રન ગણે.
મિત્રો, આપણે શુભ શરૂઆત હારે હારી ગયા છીએ 5 રન ને લીધે. આપણે 65 રન કરવાના હતા ને આપણે 50 રન તો કરી લીધા હતા. સોરી, 50 નહીં, 60 રન તો આપણે કર્યા હતા. હું 30 60 તો કર્યા મોટા ઓલે.
સાઈડ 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 કર્યા હો મોટા.
હાલે વયા જાવ ઘરે. 60 તો કર્યા અમે અને તોય 5 રન હાટું થઈને હારી ગયા.
સાઈડ કર્યા તો જવા દો, હવે નીકળો.
તો હાલો ટાટા બાય બાય, જય શ્રી રામ. બોલો, સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો હાલો ટાટા બાય બાય, જય શ્રી રામ.